Hello friend, Radhe Radhe. Radhika કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મગની દાળના થેપલા. તેના માટે મેં ઘઉંનો લોટ લઈ લીધો છે અને હવે તેમાં આપણે મગની દાળ નાખશું. અને આ દાળને તમારે 1 કલાક 2 કલાક માટે પલાળી દેવાની અને આવી રીતે આમ દાણો ભાંગે આવી રીતે ત્યારે તેના થેપલા તમારે બનાવવાના આવી રીતે. હવે તેમાં હળદર નાખશું, હિંગ, લાલ મરચું, થોડોક ગરમ મસાલો, ધાણા જીરું અને જીરું. થોડાક ચીલી ફ્લેક્સ, કોથમરી, અને મોણ માટે તેલ. હવે આપણે એનો લોટ બાંધી દઈશું, થેપલાનો જેમ બાંધીએ ને તેવી રીતે. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે તેને 10-15 મિનિટ માટે આપણે આવી રીતે ઢાંકીને મૂકી દઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે, તેને હવે ઢાંકીને આપણે 10-15 મિનિટ માટે મૂકી દઈશું. હવે આપણે 10-15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને તેલવાળો હાથ દઈ દઈશું.
હવે આપણે ગોયણા કરી નાખશું. હવે આપણે વણી લઈશું. આટલા જાડા વણવાના. જો તમારથી ફાટી જતા હોય તો એ ગમે એ માપ લેવાનું, ગમે એ વાટકાનું, અને પછી આવી રીતે આમ મૂકી દો એટલે તરત જ એ ગોળ થઈ જાય. હું તો આવી રીતે જ તે બનાવું છું, મારે કારણ કે જરૂર નથી પડતી. પછી નીચે આવો વાટકો લેવાનો અને આવી રીતે મૂકી દેવાનો. એટલે એનું કારણ એમ કે એક સરખા જ થેપલા થાય એમ, દેખાવમાં સરસ લાગે. કદાચ તમારથી ન વણાતા હોય ને દાળના હિસાબે આવી રીતે. હવે આપણે તળી લઈશું થેપલાને આવી લોટી મૂકી.
કેવા સરસ લાગે છે દેખાવમાં તે. મેથીના કરો ને એવી રીતે ત્યાંનો મસાલો કરવાનો, મગની દાળ પલાળીને. હવે આપણે આવી રીતે બધા વણીને તળી લઈશું. હવે આપણા મગની દાળના થેપલા બની ગયા છે અને હવે તેમાં ઉપરથી ઘી લગાવી દઈશું. આપણી આ મગની દાળના થેપલા તૈયાર છે અને ગમ્યા હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.